ના નથી પાડી, ના પલળશો, વરસાદમાં બીમાર થશો. તોય ના, નાવા તો જવું જ છે.
હારું ભાઈ, હવે નહીં જવું, લોહી ના પીએ.
ના, પણ નાવા તો જવાનું જ નહીં. નાના છોકરા જેવી ટેવો ભૂલી જાઓ.
નાના છોકરા જેવી એટલે કહેવા શું માંગુ છું?
સત્યાવીસ વર્ષના થયા, કમાવામાં ધ્યાન આપો. આ તો હજી હરવા ફરવામાં ધ્યાન. મજા કરવી છે હજી જીવનમાં.
વરસાદમાં પલળ્યો એમાં તારે બીજી બધી ક્યાં વાત કરવાની જ આવે છે?
અરે વરસાદ ચાલુ થાય ને એટલે તરત જ બધાના મોટા ભા થઈને બહાર નીકળી જશે.
એમાં તારું ક્યાં કઈ લઈ લીધું છે મેં?
લઈ લેવાની ક્યાં વાત છે? અડધા અમદાવાદમાં ચડ્ડો પહેરીને રખડી આવો છો.
અરે બસ હવે પણ.
વરસાદ ચાલુ થયો નહીં કે છાતી કાઢી નીકળ્યા નહીં ગામ નેતા.
પાણી ગરમ કરવા મૂક, મને શરદી થઈ જાય એવું લાગે છે, નાશ લેવો પડશે.
જાતે કરી લેવાનું, મને નહીં કહેવાનું. ના નથી પાડી, ના જશો.
અરે સારું ભાઈ, હું જાતે કરી લે, તું જા અહીંથી, મને એકલો બેહવા દે.
વરસાદ આવે ને એટલે પેલો મોર ખુશ થાય ને એટલા ખુશ થાવજો તમે. કોક દિવસ ગટર બટર ખુલ્લી હશે ને તો તમારો ચડ્ડો નહીં મળે. નીકળી પડો છો ને તો ચડ્ડો પહેરી.
વાત તો સાચી છે, આ વખતે તો શરદીમાં પત્યું છે, બાકી એ ભગવાન.
મજાઈ ગઈ, બાર જબરો ઝઘડો જામ્યો છે.
તે કોકના ઝઘડામાં તું કેમ ખુશ થઈ ગઈ છું?
અરે કોનો ઝઘડો છે ખબર છે તમને? આ મનીષ અને મહેશ બે ઝઘડે છે.
કઈ વાત ઉપર ઝઘડા છે? અને મહેશ તો છે ને આમાંય વિચિત્ર છે. દિવાળીમાં કેવી ગાડી આગળ ફટાકડા ફોડતો હતો આપણી.
અરે મહેશ છે ને એના ઘરની જગ્યા છોડીને મનીષના ઘર આગળ જઈને ગાડી મૂકી આવ્યો છે.
એને પહેલેથી એવું છે કે આ બધી જગ્યા છે ને મારા ડોહાની છે.
મહેશ શું જગ્યા જગ્યા કરતો હશે? બધી જગ્યા ઉપર લઈ જવાની છે.
આવડી નાની નાની બાબતો ઉપર ઝઘડે ને એ જિંદગીમાં કદી આગળ ના આવે.
એ તો દિવાળી વખતે આપણે ઝઘડો થઈ જતો. આપણી ગાડી આગળ જગ્યાએ કેવા ફટાકડા ફોડતો હતો.
એક તો સોસાયટીમાં પાર્કિંગની જગ્યા ઓછી પડતી હોય, પાછા આવા અવરચંડા બે ચાર ઘૂસી જાય એટલે ઝઘડાઓ જ થાય.
અવાજ આવ્યો, હું બહાર જાઉં, હું સાંભળીને આવીને તમને કહું.
અને મારામારી થાય ને તો મને બૂમ પાડજે. આજે તો લાઈવ મારામારી જોવી જ છે.
सवालिया निशान थे उनके पोजीशन में जब हेनरिक्स ने रन बनाए थे कि क्या उनकी जगह बनती है, मगर कप्तान।
અરે હું શું કહું, સાંભળો છો?
અરે મેચ ચાલુ છે ને ટીવી શું લેવા બંધ કરી દીધી તે?
મેં તમને એકવાર કીધું કે સાંભળો છો તો સાંભળતા તો છો નહીં, અને ટીવીમાં એવી રીતે ઘૂસી ગયા છો ને કે જાણે તમે સ્ટેડિયમમાં બેઠા હોય.
અલે અનુપમા સિરિયલ ચાલુ થાય એટલે તું કેવી ટીવીમાં ઘૂસી જઉં છું મેં જોયું છે, અને પાછી મને સલાહો આલું છું.
તમે જેટલા મેચમાં ઘૂસી જાવ છો ને એટલી તો હું સિરિયલમાં નહીં ઘૂસી જતી. અને તમે તો ટીવીમાં એવી રીતે જોઈ રહ્યા છો ને જાણે કે તમારે કેચ પકડવાનો હોય.
હમણાં હવે અનુપમામાં કોક મરી ગયું હતું તો મને ખબર છે ઘરમાં મોકણ મોડી હતી તે.
ઓહો, સિરિયલ તો જોતા નહીં અને સિરિયલની આટલી બધી ખબર છે?
અરે તું આખો દાડો જોતી હોય તો મારી નજર ના જાય, ઓખો બંધ કરીને બેહી રહું. અને હું સિરિયલ જોઉં છું એમ તું મેચ જો.
ખોટા લમણા ના લો. લો આ મેચ જુઓ. અને મને મેચમાં કઈ સમજણ પડતી નહીં.
મને સિરિયલમાં કઈ ટપ્પો નહીં પડતો તો એ જોવી નહીં પડતી મારે.